સુરતમાં ઘણીવાર છેડતી અને દુષ્કર્મના બનાવો પોલીસ ચોપડે નોંધાતા હોય છે, જે દર્શાવે છે કે મહિલાઓ હજુ પણ સુરક્ષિત નથી. ત્યારે સુરતના કાપોદ્રા વિસ્તારમાં એક પરિણીતા સાથે છેડતીની ઘટના બનતા ચકચાર મચી ગઈ છે. ઘટના દરમિયાન મહિલાએ બૂમાબૂમ કરતા આરોપી સ્થળ પરથી ફરાર થઈ ગયો, પરંતુ ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ કાપોદ્રા પોલીસે ઝડપથી કાર્યવાહી કરીને આરોપીને ધરપકડ કરી છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, કાપોદ્રાના એક ઘરમાં લાઇટ બિલ આપવાના બહાને 48 વર્ષના મુકેશ સીતાપરા નામના વ્યક્તિએ પ્રવેશ કર્યો હતો, જે દરમિયાન ઘરમાં પરિણીત સ્ત્રી એકલી હાજર હતી. પરિણીતાની એકલતાનો લાભ લીધો હતો. ઘરમાં પ્રવેશ કર્યા બાદ તેણે તુરંત જ દરવાજો બંધ કરી દીધો હતો અને પરિણીતા સાથે શારીરિક અડપલા કરવા લાગ્યો હતો. મહિલાએ જાગૃતતા દાખવીને બૂમાબૂમ શરૂ કરી હતી, જેના લીધે આરોપી ડરીને ત્યાંથી નાસી ગયો હતો. પોતાની સાથે સમગ્ર બનેલી ઘટના અંગે મહિલાએ તેના પતિને જાણ કરી હતી, જે આધારે મહિલા અને તેના પતિએ આરોપી વિરુદ્ધ કાપોદ્રા પોલીસ મથકે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદની ગંભીરતાને ધ્યાને લેતા પોલીસે ત્વરિત કાર્યવાહી કરી હતી, તેમજ આરોપી મુકેશ સીતપરાને ઝડપી લઈને વધુની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે હાલ પોલીસે આરોપીને ઝડપીને કડક પૂછપરછ કરી છે, જે બાદ તેની સામે કડક કાર્યવાહી કરાશે. ત્યારે મહિલાઓની સુરક્ષા માટે સજાગતા અને કડક કાયદાકીય પગલાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. કાનાભાઈ મેર, Divyang News, સુરત.